નમસ્કાર, વંદે માતરમ. હું ત્રાડા સપના શ્રી VASISHTHA VIDHYALAYA વાવમાં ધોરણ છમાં વિજ્ઞાન વિષય ભણાવું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગિયારમો પાઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તન તેના વિશે આપણે આજે માહિતી મેળવીશું, બરાબર છે? તો આજે આપણે આ પાઠની કેટલીક વ્યાખ્યાઓ વિશે જોઈશું. હવે તમે બધા પ્રકાશ વિશે જાણો છો, પડછાયા વિશે જાણો છો, પણ પરાવર્તન વિશે નથી જાણતા. તો ચાલો આજે આપણે કેટલીક ટર્મિનોલોજી, કેટલીક વ્યાખ્યાઓ જોઈએ, જેથી આપણને આના વિશે થોડી ઘણી ખબર પડે. તો સૌથી પહેલાં અહીંયા આપણને આપેલું છે પ્રકાશિત પદાર્થ. પ્રકાશિત પદાર્થ આપણે કોને કહીએ છીએ? તો કે જે પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે છે તેને પ્રકાશિત પદાર્થ કહેવાય છે, બરાબર? હવે પ્રકાશ ઉત્પન્ન કરતા હોય, સિમ્પલ વસ્તુ છે. પ્રકાશિત પદાર્થ એટલે કે પ્રકાશ ઉત્પન્ન કરવો. તો જે પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે તેને પ્રકાશિત પદાર્થ કહેવાય. તો પ્રકાશ તો ઘણા બધા પદાર્થ ઉત્પન્ન કરે છે. તો પ્રકાશિત પદાર્થને આપણે પ્રકાશના સ્ત્રોત પણ કહી શકીએ અને પ્રકાશના ઉદ્ગમ સ્થાન પણ કહી શકીએ. જો તમને પ્રકાશિત સ્ત્રોત કોને કહેવાય એવું પૂછવામાં આવે, પ્રકાશના ઉદ્ગમ સ્થાન એટલે શું એ પૂછવામાં આવે, કે પછી પ્રકાશિત પદાર્થ, તો ત્રણે ત્રણનો અર્થ શું થાય કે જે પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરતા હોય તેને પ્રકાશિત પદાર્થ કહેવાય. હવે પ્રકાશના સ્ત્રોત એટલે કે પ્રકાશના ઉદ્ગમ સ્થાન અને પ્રકાશિત પદાર્થ એના કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે, કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ સ્ત્રોત. મેં તમને હમણાં જ કીધું કે ઘણા બધા પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે છે, તો અહીંયા બે સ્ત્રોત છે, કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ સ્ત્રોત. કુદરતી સ્ત્રોત કોને કહેવાય? તો કે પદાર્થ પોતાની જાતે જ પ્રકાશ ઉત્પન્ન કરે છે, જેમ કે સૂર્ય છે, તારા છે, આગીઓ છે, આ બધાને પોતાનો પોતાનો જ પ્રકાશ છે, એને બીજા કોઈના પ્રકાશની જરૂર નથી, તો એ કુદરતી સ્ત્રોતમાં આવે છે. જ્યારે કૃત્રિમ સ્ત્રોતમાં શું આવશે? વીજળીનો બલ્બ, ફાનસ, મીણબત્તી, લાઇટ વગેરે. એટલે કે આ જે કૃત્રિમ સ્ત્રોત જે છે, તો કૃત્રિમ સ્ત્રોત કેવા છે કે એને ચાલુ કરવા માટે, એને પ્રકાશિત થવા માટે બીજી વસ્તુની જરૂર પડે છે. આપણને ખબર છે કે વીજળીનો બલ્બ, લાઇટ હોય તો જાતે ચાલુ ન થાય, એના માટે આપણે શું કરવું પડે? સ્વિચ ઓન અને ઓફ કરવી પડે છે, બરાબર? તો આ રીતે પ્રકાશના બે પ્રકારના સ્ત્રોત છે, કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ સ્ત્રોત. હવે એ સિવાય બીજા ત્રણ પદાર્થો જે આપણે સેમેસ્ટર વનમાં ભણી ગયા છીએ, પારદર્શક પદાર્થ, અપારદર્શક પદાર્થ અને પારભાષક પદાર્થ. તો ફરી અહીંયા આપણે એનું એક વખત જોઈ લઈએ. પારદર્શક પદાર્થ એટલે કે જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણ પસાર થઈ શકે તેવા પદાર્થને પારદર્શક પદાર્થ કહેવાય. એટલે કે આપણને ખ્યાલ છે, જે પદાર્થ હોય એમાંથી પ્રકાશ પસાર થઈ જાય અથવા તો એ પદાર્થની આરપાર જોઈ શકાય તેને પારદર્શક પદાર્થ કહેવાય. જેમ કે હવા, પાણી અને વાયુ, આ બધું શું છે? પારદર્શક પદાર્થ છે, તેની આરપાર આપણે જોઈ શકીએ છીએ.
ત્યાર પછી છે અપારદર્શક પદાર્થ. તો કે જે પદાર્થમાંથી પ્રકાશ પસાર થઈ શકતો નથી તેવા પદાર્થને અપારદર્શક પદાર્થ કહેવાય. બરાબર? પદાર્થ હોય, ધારો કે અહીંયા બોર્ડ છે, તો બોર્ડની સામે આપણે સામેથી પ્રકાશ પસાર કરીએ તો બોર્ડની અંદરથી પ્રકાશ પસાર થઈને પાછળની તરફ ન જઈ શકે, તો એટલા માટે બોર્ડ કેવું છે? અપારદર્શક. ટૂંકમાં કહી શકીએ તો પદાર્થમાંથી પ્રકાશ પસાર થાય નહીં, તો એમાં બ્લેકબોર્ડ આવી જાય, દિવાલ આવી જાય, લાકડું વગેરે. ત્યાર પછીનું છે પારભાષક પદાર્થ. તો પારભાષક પદાર્થમાં જે પદાર્થમાંથી પ્રકાશ અંશતઃ પસાર થઈ શકે તેવા પદાર્થને પારભાષક પદાર્થ કહેવાય. અંશતઃ, અંશતઃનો મિનિંગ શું થાય? તો કે થોડો પદાર્થમાંથી પ્રકાશ થોડોક પસાર થઈ શકે, એકદમ ક્લિયર નહીં. જેવું પારદર્શકમાં થાય છે તેવું અહીંયા પારભાષકમાં ન થાય. થોડોક પદાર્થ પસાર થાય તો તેવા પદાર્થને પારભાષક પદાર્થ કહેવાય. ઉદાહરણ તરીકે ઉદાહરણ તરીકે તેલિયો કાગળ. તેલિયો કાગળ છે તો તેલિયા કાગળમાંથી પ્રકાશ સંપૂર્ણ પસાર નથી થઈ શકતો. આપણે સેમેસ્ટર વન પાઠ બે જ્યારે ચરબી કસોટી ભણી હતી એમાં આપણે તેલિયો કાગળ વિશે ભણ્યા હતા. તો તેલિયા કાગળમાંથી આપણે જોઈએ તો સામે કોઈક વસ્તુ છે એવું આપણને દેખાય છે, પણ કઈ વસ્તુ છે તો તે વસ્તુને આપણે ક્લિયર નથી જોઈ શકતા, બરાબર? તો એવો જે એવી જે પદાર્થ હોય એને કહેવાય છે પારભાષક પદાર્થ. ત્યાર પછીનું બે છે પડછાયો અને પરાવર્તન. તો પડછાયો કોને કહેવાય? આપણને બધાને ખ્યાલ છે, બધાએ પડછાયો જોયો જ છે, કોઈને કોઈ વસ્તુનો પડછાયો જોયો જ છે, બ્લેક કલરનો હોય. તો પ્રકાશના કિરણોના માર્ગમાં અપારદર્શક વસ્તુ આવે તો પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી, આથી વસ્તુની બીજી બાજુ અપ્રકાશિત વિસ્તાર રચાય છે, તેને પડછાયો કહેવાય. ખ્યાલ આવી ગયો? હવે પ્રકાશ જ્યાંથી પસાર થતો હોય, માની લો કે સૂર્યનો પ્રકાશ પસાર થાય છે, સૂર્યનો પ્રકાશ સીધો જ પડે છે જમીન પર, તો જમીન કેવી છે? અપારદર્શક છે, ત્યાંથી પ્રકાશ આગળ નથી પસાર થઈ શકતો. હવે એ જમીન પર કોઈ બીજી વસ્તુ આવે, ધારો કે આપણે જ ઊભા હોઈએ તો આપણામાંથી પણ પ્રકાશ પસાર નથી થઈ શકતો, તો આપણો પડછાયો આપણને બીજી બાજુ, આપણે જ્યાં છીએ તો આપણી સાઈડમાં કે આગળ પાછળ જોવા મળે છે, જે કાળા કલરનો ભાગ રચાય છે તે ઘેરો ભાગ, તેને કહેવાય છે પડછાયો. અને બીજી એક વસ્તુ, અહીંયા જે ત્રણ પદાર્થ ભણી ગયા, પારદર્શક, અપારદર્શક અને પારભાષક, તો એ ત્રણમાંથી માત્ર અપારદર્શક પદાર્થનો જ પડછાયો પડે છે, બાકીના બંને પદાર્થનો પડછાયો પડતો નથી. કેમ? કારણ કે પારદર્શક અને પારભાષકમાંથી પ્રકાશ પસાર થઈ જાય છે, તેથી આપણને એનો પડછાયો મળી શકે નહીં. માત્ર ને માત્ર અપારદર્શક પદાર્થનો જ પડછાયો મળે. ત્યાર પછી પ્રકાશનું પરાવર્તન. તો કે કોઈ પણ વસ્તુની સપાટી પરથી પ્રકાશના કિરણની અથડાઈને પાછા ફરવાની ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહે છે. હવે પ્રકાશ પસાર થતો હોય તો માની લો કે અહીંયા સામે એક દિવાલ છે ને આ આ તરફથી પ્રકાશ આવે છે, તો પ્રકાશના કિરણો પસાર થાય છે, સામે દિવાલ સુધી જાય છે, ત્યાંથી આગળ નથી જઈ શકતા. તો શું થાય છે કે એ કિરણો ત્યાંથી અથડાઈને પાછા ફરે છે. તો એ પાછા ફરવાની જે ઘટના છે, ક્રિયા છે, તેને કહેવાય છે પરાવર્તન. અને પરાવર્તનના લીધે જ આપણે જે તે વસ્તુઓને જોઈ શકીએ છીએ. ખ્યાલ આવી ગયો? તો આ રીતે આપણે આ પાઠમાં પ્રકાશ વિશે એટલે કે પ્રકાશિત પદાર્થ વિશે જોયું. ત્યાર પછી પારદર્શક, અપારદર્શક અને પારભાષક પદાર્થ, પડછાયો કોને કહેવાય અને પ્રકાશનું પરાવર્તન કોને કહેવાય તેના વિશે માહિતી મેળવી. Thank you.